હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા સારા અને મજામાં છો? તો આજે મારે ઘેર મેં મારે પોતે મારા ખાવા માટે ચોખા બનાવ્યા છે, એક નંબર ચોખા બનાવ્યા છે. તો તમને હું બતાવીશ કે કેવી રીતે મેં ચોખા વઘાર્યા છે અને કેવી રીતે બનાવ્યા છે. ચોખાના ખાતે ખાતે બધું તપેલાની પત્તરની માં ફાડી દીધી છે. બધું તપેલું પણ બધું બગાડીને બેઠો છું. બધા સાવળ અંદર સોટી ગયા છે. તો હું બતાવીશ કે ચોખા મેં કેવા બનાવ્યા છે. તો વિડીયો પર લાસ્ટ તક બને રહેના, હું બધું બતાવીશ તમને. તો આ તપેલું પડ્યું છે, હું પાછળવાળો કેમેરો ચાલુ કરીને તમને બતાવીશ.
ઉપર ટોક લઈ લો દોસ્તો. તો તમે જોઈ શકો, આ સુરેશભાઈ એવા ચોખા બનાવ્યા છે. તમે જોઈ શકો, બધું તપેલાની પત્તર ફાડી દીધી છે, બધા સોટી ગયા છે અંદર. તમે જોઈ શકો, બધા સોટી ગયા છે અંદર, જોઈ શકો. તો દોસ્તો, હવે તમને હું સાવલ બતાવીશ કે મેં સાવલ કેવા બનાવી અને એકદમ મૂકી દીધા છે થાળમાં. દોસ્તો, સાવલ કાઢી દીધા છે મેં. ટેન ટેન ટેન. તો તમે જોઈ શકો દોસ્તો, તપેલો તો દોસ્તો તપેલાની અંદર પત્તર ફેરવાઈ ગઈ છે. અને દોસ્તો, સાવલ તમે જોઈ શકો દોસ્તો, એક નંબર જેવા બનાવ્યા છે દોસ્તો. એવા તો હોટલમાં નથી બનાવતા દોસ્તો. તો હું દોસ્તો એવું બનાવી છે મારા ખાવા માટે સ્પેશિયલ. તમે જોઈ શકો અંદર દોસ્તો રાયડો પણ અંદર નોખ્યો છે જેના જેના, તમે જોઈ શકો. અને અંદર દોસ્તો ટમાટા પણ વાડ્યા છે જેના જેના.
તો હવે હું ખાવાનું એક પેલા શરૂ કરી દઉં દોસ્તો, કે કેવું બન્યું છે દોસ્તો. તો હું તમને બતાવીશ કે દોસ્તો જો કેવું બન્યું છે. એકવાર હું ખાઈ અને તમને બતાવીશ. દોસ્તો, બહુ મજા પડી ગયા યાર, એક નંબર સાવલ બની ગયા છે દોસ્તો, એક નંબર. તો thank you. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો દોસ્તો કે આ મારો વિડીયો કેવો લાગો. ને હંમેશા આ ચેનલ ઉપર દોસ્તો આવા વિડીયો મારે આવતા રહેશે. તો thank you દોસ્તો, thank you.